જો તમે ગુજરાતી છો તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે બધા ગુજરાતીઓને મોસ્ટલી ફેવરિટ હોય જ છે khichu. તો આજે આપણે એકદમ સરસ મજાનું નવા ટેસ્ટ સાથેનું khichu બનાવવાના છીએ. તો એકદમ ટેસ્ટી એવું khichu બનશે. તો ખીચુમાં થોડી આપણે અલગ રીતથી બનાવેલું છે, તો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા મેં 1.75 કપ એટલે 1 કપ પ્લસ પોણો કપ એટલે 1.75 કપ જેટલું પાણી લીધેલું છે. અહીંયા તમે 1.75થી 2 કપ પાણી લઈ શકો અને થોડું ઉકાળવાનું છે. તો હવે અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મરચાં લેવાના છે. તો મેં અહીંયા થોડું એક તીખું મરચું લીધું છે, બાકી આ ભાવનગરી જે મોળા મરચાં આવે છે ને એ મેં લીધેલું છે અડધું. તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે પ્લસ માઇનસ કરવાની. અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો નાખવાનો છે, એનાથી ટેસ્ટ સરસ આવશે. અને હા, જો તમે લીલું લસણ ખાતા હોય અથવા તો સૂકું લસણ, તો તમે આમાં લસણ પણ નાખી શકો છો, એ તમારા ચોઈસ પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે અહીંયા આપણે આદુ મરચાંને પાણી ઉકળતા પાણીમાં જ નાખવાનું આ રીતે, અને પાણીને હવે ઉકળવા દઈએ. એના માટે થોડા મસાલા કરી દઈએ. તો એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, એટલે અહીંયા મેં પોણી ચમચી જેટલું, નાની પોણી ચમચી હોય ને એટલું મીઠું નાખ્યું છે. 1 ચમચી જીરું, અડધી ચમચી અજમા અને 2 ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે. તલથી આમાં ટેસ્ટ બહુ મસ્ત આવશે. અને અહીંયા મેં ખાવાનો સોડા લીધો છે, તો અહીંયા બેકિંગ સોડા 2 ચપટી જેટલો નાખીશું. તો એનાથી khichu એકદમ સોફ્ટ થશે, બહાર જેવું જ તે. અને જો પાપડ ખારો હોય તો તમે એ પણ નાખી શકો છો, પણ અહીંયા એના જગ્યાએ મેં ખાવાનો સોડા લીધો છે. અને 2 મોટી ચમચી ભરી અને આપણે આમાં સિંગ તેલ નાખવાનું છે. આનો ટેસ્ટ સિંગ તેલથી બહુ મસ્ત આવે છે ખીચુનો. એટલે 2 ચમચી તેલ નાખી આ રીતે ઉકળવા દેવાનું. તો 4 મિનિટ જેવું ઉકળે ને, 4-5 મિનિટ જેવું, એટલે આ રીતનું થઈ જશે. એકદમ ઉકળી જાય એટલે એના અંદર અડધો કપ જેટલી, એટલે કે ભારોભાર કોથમીર એડ કરવાની છે, એકદમ ઝીણી સુધારેલી કોથમીર આપણે પાણી ઉકળે ને પછી નાખવાની. જો આમાં કોથમીર પહેલાં નાખવામાં આવશે ને તો એનો કલર કાળાશ પડતો થોડો થઈ જશે, આ રીતનું ગ્રીન નહીં રહે, જળવાઈ ના રહે, એટલા માટે આપણે લાસ્ટમાં એડ કરીએ. અને એક ઉભરો આવે એટલે કે એકાદ મિનિટ જેટલું ઉકાળવાની અને કોથમીર નાખીને, અને પછી આપણે 1 કપ જેટલો અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. તો ધીરે ધીરે લોટને આ રીતે નાખતા જઈ વેલણથી ફેરવતું જવાનું, જેથી કરીને ગઠ્ઠા પણ ના રહે અને એક સરખો ભળી જશે પાણીમાં. તો આ રીતે વેલણથી જ તમારે ફેરવવાનું રહેશે, જે રીતે આપણે લાપસી બનાવીએ છીએ ને એ રીતે. તો એકદમ આમ ઉકળતા પાણીમાં લોટ નાખ્યો ધીરે ધીરે, અને પછી આ રીતે ઢાંકી અને 5 મિનિટ માટે રહેવા દઈએ ધીરા ગેસ પર. તો 5 મિનિટ થઈ ગઈ છે એટલે તમે જોઈ શકો છો વરાળનું પાણી બનશે. તો આપણું khichu એકદમ સોફ્ટ ચડી ગયું છે. જો તો આ રીતે થોડી વાર આપણે ઢાંકીને રાખશું, એટલે આપણે હવેની જે પ્રોસેસ કરીએ ને એમાં બિલકુલ પણ ટાઈમ નહીં લાગે અને ખાવામાં બહુ જ મસ્ત લાગશે. તો 4થી 5 મિનિટ આપણે રાખ્યું. હવે અહીંયા મેં એને નીચે ઉતારી લીધું ખીચુને, અને અહીંયા બીજામાં આપણે એક પાણી મૂકી અને કાંઠો મૂકી એને ઢાંકી અને આપણે પાણીને ઉકળવા દઈએ. ત્યાં સુધી આપણે એના બોલ્સ બનાવી લઈએ ખીચુના.
અહીંયા કોઈ બી કાણાવાળી ડીશ અથવા તો ચાયણો આ રીતનું લઈ લેવાનો, ભાત ઓસાવાવાળો હોય એ, અને એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું. હવે એક ચમચી જેટલું જ હું આના અંદર તેલ નાખીશ અને આ રીતે એને એકદમ સોફ્ટ થાય ને એ રીતે એને મિક્સ કરી દઈશ તેલ સાથે. જો આમ કેમ લોટ કેમ ભેગો કરીએ બાંધીએ ત્યારે કેટલું સોફ્ટ થઈ જાય, તો એ રીતનું આમ સોફ્ટ કરી દેવાનું. તમને જોઈને જ ખબર પડી જશે કેટલું સોફ્ટ બન્યું છે. તો અત્યારે ગરમ છે જ ખીચું, એટલે થોડું થોડું લઈ આ રીતે એના નાના નાના બોલ્સ વાળી દઈશ. તો એકસાથે જ આપણે ખાઈ શકશું, મતલબ મોઢામાં મુકાઈને એકસાથે એવા નાના નાના જ કરીશું. તો આ રીતના બધા બોલ્સ મેં વાળી દીધેલા છે. હવે અહીંયા આપણે ઉકળતા જે પાણીમાં મૂક્યું છે ને, ઉકળવા પાણી, તો એના અંદર આ ડીશને અંદર મૂકી દઈએ. તો આ રીતે પાણી સરસ ઉકળી ગયું છે અને આપણું ખીચું થોડી વાર માટે જ રાખીશું. તો અહીંયા હું 5 મિનિટ માટે જ ઢાંકીને રહેવા દઈશ. પહેલાં 5 મિનિટ આપણે પહેલાં ઢાંકીને રાખ્યું હતું, હવે અહીંયા વરાળમાં આ રીતનું થવા દઈશું 5 મિનિટ. તો 5 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે એને કાઢી લઈએ અને એકદમ સરસ ચડી ગયું છે. જો, તો આ રીતે અલગ વાસણમાં કાઢી લઈએ. તો કોને કોને ખીચું બહુ ભાવે છે લોકો કમેન્ટમાં એનું નામ અને સિટીના નામ સાથે જરૂરથી કહેજો, તો મને પણ ખબર પડે કે મારા વ્યુઅર્સને પણ મારા જેમ ગુજરાતી ખીચું ભાવે છે. હવે અહીંયા આપણે સિંગ તેલ ફરી આપણે 1 ચમચી જેટલું સિંગ તેલ ઉપર એડ કરશું, થોડી કોથમીર અને અહીંયા મેં મેથી મસાલો લીધેલો છે. મેથી મસાલો ના હોય તમારી પાસે તો તમે લાલ મરચું પણ લઈ શકો અને એ પણ ના નાખવું હોય તો આમનામ પણ ખાઈ શકો, કારણ કે અંદર આપણે આદુ મરચાં નાખેલા જ છે એટલે ટેસ્ટ મસ્ત જ આવશે. તો આ રીતે એકદમ સરસ મિક્સ કરી દઈએ, કારણ કે ખીચુમાં આપણે સિંગ તેલ હશે ને તો એકદમ ટેસ્ટી લાગશે, એટલે બને તો ત્યાં સુધી સિંગ તેલનો જ યુઝ કરવાનો, તો સેમ એનો ટેસ્ટ બહાર જેવો આવશે. જો આજનો વિડીયો અને મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે થોડું ગાર્નિશિંગ કરી લઈએ મેથી મસાલાથી અને કોથમીરથી, અને આ રીતે મેં ટૂથપીન લીધેલી છે, એનાથી આજે હું એ રીતે સર્વ કરીશ. આ ખાવાની બહુ મજા આવશે, બાળકોને તો બહુ જ ભાવશે. આ રીતે અલગ રીતે આપશો ને તો એ લોકો હોંશે હોંશે ખાશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો તમે ગુજરાતી છો અને તમને ખીચું બહુ જ ભાવે છે તો કમેન્ટમાં જરૂરથી એનું નામ કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.